સાડઈમાં ગાય માલિકના પ્રેમનો અનોખો મેળો, ધણવારની હરીફાઈએ જીત્યા દિલ. મેળા તો ઘણા જોયા હશે, પણ આજે કચ્છ કેર બ્યુરો ચીફ આમદ આપને બતાવશે એક અનોખો મેળો, જ્યાં જોવા મળશે ગાય અને તેના માલિકનું પ્રેમભર્યું જોડાણ. સાહેબ, અહીં માત્ર ગાય નહીં પણ પ્રેમ, લાગણી અને અડંગ બંધન દેખાશે. ત્યારે વાત કરવામાં આવે તો સાડઈમાં ગાય માલિકના પ્રેમનો અનોખો મેળો, ધણવારની હરીફાઈએ જીત્યા છે દિલ. શુક્રવારના રોજ સાડઈ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે પરંપરાગત ગાયના ધણવારની હરીફાઈનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ અનોખી પ્રથા ગાય અને તેના માલિક વચ્ચેનો પ્રેમ, વિશ્વાસ અને સંવાદની જીવંત અભિવ્યક્તિ છે. હરીફાઈ દરમિયાન ગાયોને માત્ર માલિકની એક સીટી પર દોડતી કે ઊભી થઈ જતી જોવા મળ્યું, જે દર્શકો માટે અદ્ભુત અને રોમાંચક ક્ષણ બની. આ હરીફાઈમાં કુલ 350 જેટલા માલધારીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમાં પ્રથમ ક્રમ ઉપર હાલેપોત્રા મામદ અ કરીમ, બીજા ક્રમ ઉપર હાલેપોત્રા ખાન ગુલ હસન અને ત્રીજા ક્રમ ઉપર હાલેપોત્રા ઇસ્માઇલ હાજી ઉરસ જેઓએ વિજેતા પ્રાપ્ત કરી હતી. વિજેતાઓને ઉપસ્થિત આગેવાનો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં હાજર રહેલા મુખ્ય આગેવાનોમાં હાલેપોત્રા જુસબ રમજાન પઠાણ, મુસ્તાક ઇસ્માઇલ મુસાજુમા રાયસી, મામદ મુકીમ હાલેપોત્રા, અલુહાજી સાહુ એરંડાવાલી, આમદ ઉમર સાડઈ, જતમિય વસાયા સાહેબ, હાજી મીરુ સાધાણી વાંટ, હસન અબ્દુલ કરીમ રેલડી તેમજ તાલબ ધોસ મામદ સાડઈ, ગુલ હસન મોહેબ સાડઈ, અભલ મુતવા ઉડો, ચનેસર સુલેમાન સાડઈ સહિત અન્ય આગેવાનોનો સમાવેશ થાય છે. આ આયોજન સફળ બનાવવા તમામ માલધારીઓ, આગેવાનો અને ગ્રામજનોનું વિશેષ યોગદાન રહ્યું. ગાય અને માલિક વચ્ચેના અતૂટ બંધનને ઉજાગર કરતું આ આયોજન ગામના સાંસ્કૃતિક વારસાની જીવંત પરંપરા તરીકે યાદગાર બની રહ્યું. સીટીની ધૂન ગુંજે મેદાનમાં, ગાય દોડે પ્રેમના જ્ઞાનમાં. બંધન નથી માત્ર દોરની ડોરનું, બંધન છે દિલથી દિલના માનમાં. Report by Adam Notiyar, Kutch Care bureau chief, Lakhpat taluka.